ભુજની એક સંસ્થા છેલ્લા 2 દાયકાથી આ નાનકડા પક્ષીને ઘરોના આંગણામાં પરત આવકાર અપાવવા કાર્ય કરી રહી છે. ભુજની માનવજ્યોત સંસ્થા દ્વારા છેલ્લા 20 વર્ષથી લોકોને વિનામૂલ્યે ચકલીઘર અને પક્ષીઓ માટે પાણીના કુંડાનું વિતરણ કરી ચકલીઓને પરત આપના આંગણાનો સભ્ય બનાવવા પ્રયાસ કરાઈ રહ્યા છે. ભુજની માનવજ્યોત સંસ્થા દ્વારા છેલ્લા 20 વર્ષથી નિરાધાર લોકો માટે સેવાકીય કાર્યો હાથ ધરવામાં આવે છે, પણ મનુષ્યો સાથે પક્ષીઓ માટે પણ આ સેવા કાર્યરત છે. પક્ષીઓ અને ખાસ કરીને ચકલીઓ પ્રત્યે લોકજાગૃતિ વધારવા સંસ્થા દ્વારા છેલ્લા 2 દાયકાથી માટીના ચકલીઘર અને પાણીના કુંડાનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવે છે. એક સમયે પોતાની ચિચિયારીથી ઘરમાં રોનક જમાવતી ચકલીઓને પરત ઘરનો સભ્ય બનાવવા કચ્છની માનવજ્યોત સંસ્થા દ્વારા છેલ્લા 2 દાયકામાં લાખો ચકલીઘર અને પાણીના કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું છે. માનવજ્યોત સંસ્થાના પ્રબોધભાઈ મુનવરે Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
ઉનાળાની કાળઝાળ ગરમીની ધીમે ધીમે શરૂઆત થઈ રહી છે. કેટલાક દિવસોથી આપણે જોઈ રહ્યા છીએ કે હવે શિયાળો વિદાય લઈ રહ્યો છે, સાથે સાથે ધમ બપોરે અત્યારે તડકો તપી રહ્યો છે. આ કાળઝાળ ગરમીની અંદર પક્ષીઓને પીવા પાણી મળે, ચકલીને રહેવા એક રૂપકનું ચકલી ઘર મળે એ દિશામાં માનવજ્યોત સંસ્થા છેલ્લા 20 વર્ષથી કાર્યરત છે. જુદા જુદા ગામો, શહેરો અને રોડ ઉપર તમે જોતા હશો ઘણા બધા ચકલીઘર અને કુંડા અમે લોકોએ લગાડ્યા છે. એના બહુ સારા પરિણામો આવ્યા છે. ઘણી બધી ચકલીઓ અત્યારે દેખાવા લાગી છે અને તરસ્યા પક્ષીઓ કુંડામાં પાણી પી અને પોતાની તરસ છીપાવી રહ્યા છે. ચાલુ વર્ષે એક સરસ અને મોટું આયોજન માનવજ્યોત સંસ્થાએ કર્યું છે. લગભગ 50,000 કુંડા અને 30-40 હજાર જેટલા ચકલીઘર અમે લોકોએ વિતરણ કરવાનું નક્કી કર્યું છે. કારણ કે આપણે ચકલીઓને પાછી કચ્છમાં બોલાવી છે. ઘણી બધી ચકલીઓ કચ્છ આવવા તૈયાર છે, પણ એને રહેવા માટે વ્યવસ્થા જોઈએ છે. આ માટીનું રૂપકડું ચકલીઘર સાચા અર્થમાં હવે ચકલીઓ માટે કાયમી ઘર બની ગયું છે. જ્યાં જ્યાં અમે લટકાવ્યા છે ત્યાં બહુ સારા પરિણામ આવ્યા છે. જે જે ગામોમાં લટકાવ્યા છે, જે જે મંદિરોમાં લટકાવ્યા છે, જે જે અમે મિત્રોને આ કુંડા ચકલીઘર આપ્યા છે, ત્યાં ચકલીઘરમાં ચકલી જ્યારે માળું બાંધે છે, આવજાવ કરે છે અને બચ્ચા સાથે રહે છે, ત્યારે ઘણા બધા લોકો વોટ્સઅપ ઉપર અમને ફોટા મોકલાવે છે. એ જોઈને અમે પણ ખુશી અનુભવી છે કે આ કાર્ય જ્યારથી અમે ચાલુ કર્યું છે ત્યારથી આ કાર્ય પાછળ સતત અમે લોકોએ જાગૃતિ દાખવી છે અને પ્રજાજનોને, જીવદયા પ્રેમીઓને જાગૃત કરી અને આ કાર્યને અમે લોકોએ આગળ ધપાવ્યું છે. આજે ખાલી કચ્છમાં જ નહીં, આજે ગુજરાતની અંદર પણ આ કુંડા ચકલીઘરની ડિમાન્ડ રહી છે. અમદાવાદ સુધી અમે લોકોએ તાજેતરમાં કુંડા ચકલીઘર મોકલાવ્યા છે. જામનગર, જુનાગઢ અને ગુજરાતના ઘણા બધા શહેરો, મોરબીમાં પણ અમે લોકોએ ઘણા બધા ચકલીઘર મોકલાવ્યા છે. સાથે સાથે એનઆરઆઈ જ્યારે અમારી પાસે આવે છે ત્યારે આ ચકલીઘર વિદેશની ધરતી સુધી લઈ જાય છે. મુંબઈમાં પણ અમે લોકોએ ચકલીઘર મોકલાવ્યા છે. તો આવી રીતે આ જે જીવદયાનું કાર્ય છે એ આગળ ધપી રહ્યું છે. આજે એક તો આ મોબાઈલના મોટા મોટા ટાવર વધ્યા, જંતુનાશક દવાઓનો ઉપયોગ વધ્યો છે અને આજે ચકલીઓ માટે રહેવાની વ્યવસ્થા નથી. માનવીએ પોતાના મકાન છતવાળા બનાવી નાખ્યા, ચકલીઓ માટે કોઈ વ્યવસ્થા રાખી નથી. પહેલાંના જમાનામાં એ માનવી અને ચકલીઘર, એ ચકલી એક જ મકાનમાં રહેતા હતા. નીચે લીપણ પોતીવાળા મકાનમાં માનવી રહેતો, જ્યારે ઉપર વરાવંજીવાળા મકાનમાં ચકલીઓ રહેતી.
આજે આપણે જોઈએ છે ઘરમાં આપણે ફોટા રાખતા મોટા પરિવારજનોના, એ ફોટા પણ આપણે રાખતા નથી. ઘડિયાળ રાખતા એ પણ ઘડિયાળ નથી રાખતા, કારણ કે ઘડિયાળ પાછળ અને આવી છબી ફોટા પાછળ પણ ચકલીઓ માળા બાંધતી. આજે એના માટે આપણે ક્યાં પણ જગ્યા રાખી નથી, જેથી ચકલીઓ અલિપ્ત થઈ ગઈ હતી. આ ચકલીઓને ફરી પાછી બોલાવવા માટે ઘર ઘર એક એક ચકલીઘર વસાવવો અત્યંત જરૂરી છે.